હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે મારી જીયાનો જન્મદિવસ. મારી જીયા ત્રણ વર્ષની થઈ ગઈ, તો હું ને જીયા જઈશી બાલ મંદિરે એનું નામ નોંધાવા. હવે જીયા કાયમી બાલ મંદિરે ચાહે. હે જીયા, જઈશ કાયમ બાલ મંદિરે? અત્યારે તો હરખાય છે, હા પાડે છે. હવે જાય છે નામ નોંધાવા. હવે કાયમી જાય કે રોવે છે એ તો પછી ખબર પડશે. તો ચાલો, હું ને જીયા એનું નામ નખાઈ આવી બાલ મંદિરે અને એક ચોકલેટનું પડીકું લઈને બધા નાના છોકરાઓને દઈ દઈશ ને ત્યાં. તો હાલો, સુરેશનું આધાર કાર્ડ લઈ જવાનું, મારું આધાર કાર્ડ લઈ જવાનું અને જીયાનું આધાર કાર્ડ લઈ જવાનું અને જીયાના બે ફોટા, એવી રીતના એ બેને કીધું છે. તો હવે બધું લઈને જઈશી. ચોકલેટનું પડીકું લેવા આવી ગયા. ગમે એ ખારું હોય દઈ દો ને. પડીકું લઈને અત્યારે તો હરખથી જાય છે. હવે જીયા, ઓલ છોકરાને દઈ દો. મજા આવે છે હે? જીયાને યુનિફોર્મ આપી દીધો. બાલ મંદિરેથી બધું આવી ગયું અત્યારે. જીયા અંદર બધા છોકરા રમે છે અને હું બાયણે બેઠી છું. ઘરે જઈશી હવે. જીયાને બાલ મંદિરેથી યુનિફોર્મ, બાળકોની ચિત્રપોથી, રમતગમત અને કલર એટલું બધું આવી ગયું છે. હવે એને લેસન કરવાનું, એમાં કલર પૂરવાના અને યુનિફોર્મ પહેરીને કાલે સવારે જવાનું. હાલ તો તને પહેરાવી જવું તને લઈ. હા, જીવને તો યુનિફોર્મ પણ માપે જ થઈ ગયો. ઓહો, ઠેકડાય મારવા માંડી. કાલે સવારે આ પહેરીને જવાનું તારે હવે જીવ. કાલે આ પહેરીને જવાનું બાલ મંદિરે. જીયા રમેશ છે. હાલો ગાઈસ, અમે જમી લીધું, જીએ ટીવીમાં રમી લીધું, ટીવી જોઈ લીધી. હવે અમે ઘડી ખુઈ જાય. હજી જોવી? હવે ઘડી ખુઈ જવાનું. હાલો, હજી આ નીંદર આવે એટલે રોવે છે. હજી ટીવી જોવી, ટીવી જોવી એમ કરે છે. હવે હુઈ જવું. ચાલો, જીએ હુઈ ગઈ છે અને હું હુઈ જાઉં.
ગાઈસ, જીયા ઉઠી ગઈ છે અને રમવા માંડી છે અને અમે જઈશી ગામમાં જીયા હાટું કેક લેવા. હું, સુરેશ ને જીયા. સુરેશ નાવા ગયા છે, નાઈન તૈયાર થઈ જાય પછી જાય. સુરેશ નાઈન નીકળી ગયા છે, હવે તૈયાર થઈ જાય એટલે જાય. જીયા ને માથું ઓરાવા દે. આ તો તાર પપ્પાને કેવા ગાય માથું ઓરવા. હાલો જ આવશે. હાલો ગાય ગા માથું ઓરવો કે. હા, તું ઓરવી દે. હાલો તાર પપ્પાને માથું. હાલો કે ઓરવાઈ ગયું. હાલો હાલો ઓરવા માંડો સુરેશ. ગાય ગા તો સાહેબ તૈયાર થાય. ગાય ગા ઓરવી લે. હાલો કેપ લેવા જાવી છે. ગાય ગા કરો. કેપ નહીં, કેક કહેવાય. હાલો તો હવે અમે ગામમાં જઈ. ગામમાં પૂકી ગયા. કેક જોવા માંડ્યા છે.
તમારે વાર હોય તો ફ્રીજમાં
આવડિયા લીધી છે. કેક લઈને હવે ઘરે જઈશી. હાલો ગાઈસ, તૈયાર થઈ ગયા છી. હવે જીયા કેક કાપી નાખે.
અહીંયા
જીયા કેક કાપવા માટે તૈયાર થઈ ગઈ છે.
હેપી બર્થડે બોલ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Jiya.
ભલે એને કાપવા દ્યો, કાપી હા, કાપી નાખ.
આમ જતો ખરી જીરી.
લે, લે. કાપવા દ્યો ને.
એમને પણ કાઢી નાખે.
કાપી નાખ તું.
કાપો ભાઈ કાકા.
હા, કાપી નાખ મારો દીકરો. કાપી નાખ. હે? એ જો એટલે કાપવાની જ ઉતાવળ હતી. વાહ.
અરે જીયા આવડે.
આ સાઈડ જો જીયા, અહીંયા જોઈ તઈને.
હી હી હી. જીયા, એ જીયા, આમ જો, હી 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 કે તો.
ભલે અહીંયા જો, અહીંયા.
એ આને ખબર આને માહીને
બિસાડીને કોઈ ઊભું.
બસ. ફોટો પાડી દે, બસ એમ.
ત્યારે મારે સામું જોજો જરા.
સ્માઈલ, દાંત કાઢો.
આ મારે સામું જોજો. પડી ગયો. હાલો.
હા.
હાલો. પછી દે, પછી દે. મોટો દે.
હા, લઈ લે, હા લઈ લે, ઈ ખવડાવી દે, ખવડાવી દે. બાને ખવડાવી
ચાલ ફટાફટ. બસ, ફટાફટ ખવડાવ અંદર.
બસ એક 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 ખવડાવો મને બધાને. હા?
મમ્મી, એ મમ્મી, અહીં જોવો તો ખરી.
હાર હાર આઈ કે લે, આ ગંધારો આ તે.
હાલો ગૌતમ.
હાલો.
જાનવી બેન ક્યાં? જાનવી
જીયા અહીંયા જો.
અરે માહી તું જા આને
બસ પાયલ, એ પાયલ તું ને રીધિ ને બધી ફોટા પડી ગયા.
આને ખવડાય. એ કરીને બે
એ દયા નીચે બેસી જા ને.
દયા નીચે બેસી જા, દયા તારે ફોટા પાડી.
મોટું દે. મોટું દઈ દે.
હા, ઈ ખવડાવી.
ન ખાય તો પછી હાથમાં દઈ દે. મોટું કર, મોટું કર. માં હાથમાં દઈ દે.
હાથમાં દઈ દે જીવ.
હાથમાં દઈ દે ખાય.
જીવ એને તો ખાવ.
એટલું નથી.
તેમને ઉપર પાડ્યો તો આ બાજુ પાડી લે.
ખાઈ ગઈ બધું ખાઈ ગઈ.
લે આનો ફોટો જો હવે.
એવા નહીં ખાય બહુ એટલે રહેવા દે ને.
હાલો પ્રકાશભાઈ.
હાલ જા પૂરો.
દે
તાલો વાળો આવ્યો.
દે તું તાલો વાલો આવ્યો.
બહુ હરખાઈ હે જીવ. એક કઈ ના ખવડાવો તો. તું એક જ ખાઈ લે ખાલી.
ઈ ધરાઈ ગઈ છે.
લઈ લે, ઈ લઈ લે કાકા.
આ લઈ જા. ખાઈ, ખાઈ, ખાઈ.
હાલો, આ બાજુ જોજો, આ બાજુ જો.
આમ જો, આમ જો.
અસલ આવે હો તમારે. કઈ એક ઝાખું થતું હતું.
આ કઈક નો લઈને
હા, એટલે કઈ એવું થતું.
માસાને કે હાલો.
હાલો પાયલ, કોણ બાકી?
મને શું ખવડાવે?
માહી આ બાજુ તો માહી. માહી ફોટો પાડો. આ માહી.
આય સૂર્યાભાઈ.
આ સુરેશ માહી કે જરી પાયલનો ફોટો પાડો.
આ બધા અહીંયા આવતી રહે, અહીંયા.
આ લઈ લે, આ લઈ લે.
એ જીયા સાઈડમાં લઈ લઈને ખવડાવો મને.
દઈ દે ને તમે આ બો.
ઊભી રહેજો ભાઈ.
બે હાથે.
એક એક
એક જ આઈ છે દીકરા, એક જ
મમ્મી, આમ જો, આમ જો, મમ્મી બાજુ જો.
એક તારો હાથ. મોઢું ખાઈ
પડી
દેવકુ આલે તા વિડિયો રાખજે તો. એ વ્લોગ માં હે જોજે ચાલુ હે.
આ તું ખા એ નથી ખાવું, કઈ
હાલે.
Happy birthday.
નેનો વિડિયો આવ્યો ને અસલ નસે રે.
આ કોઈને ખવડાય તને નહીં.
દ્રશ્ય એવું અસલ દેખાય. દેખો મારો. કોમલ હામું જોજો બે આપણે.
હાલો ખવડાવવા માંડો. આમ હામું જો, આમ મમ્મી હામું જોઈ જીયા.
હાલો, આમ હામું જોવો.
ને ખાવામાં ધ્યાન.
આવી ગયો.
આલે આલે. બર્થડે નથી પણ આ બે જામી પડ્યા છે. જુઓ.
બર્થડે ઉજવવાનું છે, ગૌતમે ભૂગી ગયા ને હવે જાય છે. રોકાઈ જાવ. હું નથી રોકાવું. કાજીયા માથા ભૂગી ગયા ને બર્થડે ઉજવવાનું થયો તો.
મરી જાય ગૌતમ આવે.
એમ અચાનક.
એમ ના કે આવ્યા હતા એમ કહેવાય.
હા, આવ્યા હતા બર્થડે તેડાવ્યા હતા બસ.
જો માસા બાય બાય કર દે.
બર્થડે મનાવી લીધો, હવે મેળી ઉપર આવતા રહ્યા. બાલ મંદિરેથી ચોપડીઓ આવી છે, એમાં જીયાને સુરેશ પુરાવે છે બધું.
જીયા, આનો કલર ક્યાં?
અને જીયા હરખાય છે, હરખથી પૂરે છે.
જીયા, આપણે આ પૂરા હાલ તો શું છે?
તૂટી.
હે હા,
આ તેલા.
બીજા કેડા? હમ પછી આ
હા.
બુટી.
બીજી રોટી. હા, પછી આ શું છે?
દાદા.
લાડવા.
લાડવા. તો બીજા લાડવા હરખું બેહીને બોલા, બેહી બીજા. હા, આ ક્યાં છે લાડવા? આ શું છે?
ડબલ્યુ.
તો બીજા ક્યાં? હા, આ શું છે?
હા,
સપુયા.
બીજા ક્યાં સમોસા?
સમોસા. અરે હા, જીયાને તો આવડી ગયો પેલો દીમાં જાય જ.
ઓકે, કે જીયા. હાલો, એમાં
એમાં શું છે જીવ?
કલર પૂરવાના છે.
એમાં જીયા જો કલર પૂર્યો છે, બતાવી તો તે કલર પૂર્યો.
હાલ, આ કલર છે લાલ.
જીયા લીહોડિયા કરે, લીટોડિયા કરે છે જીયા તો.
આવું કર નાખ આવું. સિંહ, હાથી, હા મજા આવી ગઈ.
હાથી સી.
આ
હા, જીયાને ખબર પડે છે.
પોપટ.
પોપટ,
પછી આ મોર.
મોર,
પછી આ
વાંદરો,
વાંદરો. આવડા
ગધેડું,
આ શું છે?
પપ્પા.
કાબર.
કાબર.
ડબલ.
જીયાને તો આવડે છે હો બોલતા.
હે.
મિત્રો, કેક કાપી લીધી, જમી લીધું, ખાઈ પી નવરા થઈ ગયા.
આપું છું મમ્મી ઉઈ જાય છે, હું આપું છું.
તને કેક કાપવાની મજા આવી? એમ જો, તને કેક કાપવાની મજા આવી?
આ.
જીયાને પણ કેક કાપવાની મજા આવી. પોર તો ઉજવો તો બધાને તેડાવ્યા હતા, જમણવાર રાખ્યું હતું. આ વર્ષે તો ખાલી કેક કાપી લીધી ઘર મેળે, એટલે જીયા અરખાઈ જાય. અને હવે અમે સુઈ જાય. Good night.
દુદાલ.
આપણે વિડીયાને પણ અહીંયા પૂરો કરીએ.
સપાઈ જાવ.
સબસ્ક્રાઈબ કરી દેજો.
સપાઈ જાવ.